જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ જૂનને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. બાવીસો ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. અને હા મિત્રો, થોડી વાર બાદ ભાગ બેમાં પણ આજે તમને જીરાના ભાવ જાણવા મળી જશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
કાળુભાઈ બળદુઈ બે એક કરું છું આ કરી
સુપર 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 સુપર.
એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન માં ચોપન ત્રેપન બોલ ત્રેપન ત્રેપન માં થાય છે બાવન પાકા બોલ બાવન બે હજાર બે હજાર પચાસ સિત્તેર સિત્તેર બાવન સિત્તેર
એ એકાવન વાળી, એ બાવન હો મારા હાલ. હા, એ બાવન એકાવન એકાવન કરતો. મને કાંઈ વાંધો નથી. હાલે હાલે, ઈ દેવાનું છે. હાલે ભઈલા.
પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
ચોપન માં થાય છે પાકા ચોપન એક બે હજાર બત્રીસ ચાલીસ પચાસ પચાસ ચોપન પચાસ હલે ચોપન હવે નથી દેવો આપણા છે એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચો એંશી પંચો એંશી એકાશી બે હજાર એકાણું પંચાવન બે ચાર ચાર બત્રીસ બત્રીસ ચાલીસ બે સત્તર અડતાલીસ પચાસ પચાસ પંચાવન પચાસ એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચો એંશી પંચ્યાસી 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 હું હે છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું નવ્વાણું છપ્પન
હા, ચોપન માં જ લેવાનું છે. ઉભા રહો, જોઈ લો પેલા. આગળ તો મને જોવા દે તો. એક ક્યાં તો હે ક્યાં છે?
પાંચ હજાર છસો રૂપિયા પૂરા સુપરમાલ.
બાવન બોલ બાવન થયા બાવન માં છે કોઈ બે હજાર બે હજાર બધા સિત્તેર પંચાવન ત્રેપન બે હજાર
ઝીરોવાળા ખેડૂત. પાંચ હજાર છસો ને એંસી રૂપિયા સુપરમાલ.
ત્રેપન હો બે ત્રેપન હો માં કોઈ ત્રેપન ત્રેપન બે હજાર બે હજાર બધા ચોપન હો ચોપન હો થયા એક બે ત્રણ ચાર પાંચ આઠ પાંચ નવ દસ વીસ આઠ ને ચોપન વીસ એકવીસ પચાસ બાવીસ બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચ્યાસી પંચાવન પંચાવન બે હજાર ચાર બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ સત્તાવન પચાસ બાવન સાઠ સિત્તેર પંચ્યાસી એંસી પંચાવન એંસી સીધી.
પાંચ હજાર પાંચસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
ચોપન એકાવન થી ચાલુ કરી દે.
ચોપન એકાવન ને
પંચાવન તો કહી દે, ભાણાનો આગ્રહ હાલ પંચાવન તો કહી દે.
હા, પંચાવન તો કહી દે. બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ પંચાવન સાઠ હે ભાઈ પંચાવન સાઠમાં એક જ બાર દોઢ સાઠ સિત્તેર બોતેર એંસી એકાસી બાસી ત્રણ બાણું પંચાવન બાણું ભલે બાણું પંચાવન બાણું ત્રાણું ત્રાણું ઝીરો દસ નવ છપ્પન સો એક બે ત્રણ ચાર પાંચ સાત પાંચ છપ્પન પાંચ મંગળા
પાંચ હજાર છસો ને પાંચ રૂપિયા સુપરમાલ.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
સિત્તેર એકાવન એકાવનસો એકાવન સારું છે, હું તમે હાથ કરો. એકાવન આપી દેવાની.
પાંચ હજાર એકસો રૂપિયા પૂરા નબળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર હાલ અત્યારે પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર છસો ને એંસી રૂપિયા સુધી ચાલી રહ્યું છે. થોડી વાર બાદ ઇન્ટ્રોલ પછી પાર્ટ ટુમાં તમને જણાવીશું બજારમાં કાંઈ વધઘટ જોવા મળી છે કે નહીં તે.